ટેકનોલોજી અને શિક્ષણના વ્યાપની સાથે સાથે ખેડૂતો પણ હવે નવો અભિગમ અપનાવવા લાગ્યા છે. અગાઉ જે ખેડૂતો દર વર્ષે પરંપરાગત ખેતી સાથે સંકળાયેલા હતા, તેઓ પણ હવે બાગાયતી તેમજ શાકભાજી જેવા નવા નવા પાક સાથે જોડાવા લાગ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લામાં પણ ખેડૂતો તરબૂચ અને ટેટી જેવા વેલાવાળા બાગાયતી પાકો તરફ વળ્યા છે.
સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા તાલુકાના ખેડૂતોએ પરંપરાગત ખેતી છોડી બાગાયતી ખેતી અપનાવી છે. ઉનાળામાં તલ, બાજરી અને શાકભાજી જેવા પરંપરાગત પાકોમાં ઓછું ઉત્પાદન અને નબળા ભાવને કારણે ખેડૂતો તરબૂચ અને ટેટીની ખેતી તરફ વળ્યા છે. આ બાગાયતી પાકોનું વાવેતર સફળ રહ્યું છે, જેના પરિણામે ખેડૂતોને સારું ઉત્પાદન મળી રહ્યું છે. ખેડૂતોને તરબૂચના પાકમાં વીઘા દીઠ 70,000 રૂપિયાના ઉત્પાદન સાથે સારી એવી આવક મળી રહી છે.
તરબૂચ અને ટેટીનું વાવેતર કરું છું, જે ટૂંક સમયનો પાક છે અને 3 મહિનાની અંદર બહુ સારું એવું રિઝલ્ટ હોય છે. ઉત્પાદન સારું હોય છે અને રિઝલ્ટ અને એના પૈસા સારા મળે છે. વીઘે અંદાજે સારું પ્રોડક્શન અને સારા ભાવ હોય તો 70-80 હજાર રૂપિયા સુધીનું તમને વળતર મળી જાય છે.
15 વર્ષથી ખેતી કરું છું. કપાસ, તલ, જીરું, વરિયાળી, ચણા એ પાક મેં વાયા છે. પણ મેં આમાં 2.5થી 3 મહિનાની અંદર તરબૂચમાં સારો નફો લીધો છે. 70,000 સુધીનો વીઘો થાય છે અને ટેટીમાં પણ 60-70 હજારનો વીઘો થાય છે. 2.5થી 3 મહિનાનો પાક છે આ તરબૂચનો. અને આમાં બાગાયતી સબસિડી મળે છે, મલ્ચિંગ પેપર છે, ગ્રો કવર છે, એ સિવાય બીજા પાણીના ટાંકા માટે ઘણી બધી આમાં સહાય મળે છે.
હાલમાં તરબૂચ અને ટેટીના બજારમાં આકર્ષક ભાવ મળે છે, જે ખેડૂતો માટે આર્થિક રીતે ફાયદાકારક છે. આ પરિવર્તનથી ખેડૂતોની આવકમાં વધારો થયો છે.
અને સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોને મારે આજે એટલું કહેવું છે કે આપ જે પારંપરિક ખેતી કરી રહ્યા છો કપાસ, જીરું, એના કરતાં જો આપ શાકભાજીની ખેતી કરો, ફળપાકની ખેતી કરો અથવા તો જે આ ટેટી તરબૂચ છે જે ઓછા સમયની અંદર આપને વધારે નફો આપે છે એવી ખેતી કરો, જેનાથી આપનું જીવન ધોરણ ઉપર આવી શકે છે.
પરંપરાગત પાકોની તુલનામાં બાગાયતી ખેતી વધુ લાભદાયી સાબિત થઈ છે. સુરેન્દ્રનગરના ખેડૂતો આ નવી દિશામાં સફળતાપૂર્વક આગળ વધી રહ્યા છે, જે આર્થિક સમૃદ્ધિ તરફનું મહત્વનું પગલું છે. ફઝલ ચૌહાણ, GSTV.